નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર. ચલો સીધા જ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર, જે ગુજરાતથી લઈને વિશ્વભરમાં શું ચાલી રહ્યું છે તેની સંપૂર્ણ માહિતી આપશે. શરૂઆત કરીએ સૌરાષ્ટ્રના એક મોટા સમાચારથી. ધોરાજીના ખેતી વિસ્તારોમાં સિંહ દેખાતા ખેડૂતોમાં ભયનો માહોલ છે. જુઓ, આ માત્ર એક પ્રાણી દેખાયાની વાત નથી, આ માનવ અને વન્યજીવન વચ્ચે વધી રહેલા સંઘર્ષનો સીધો પુરાવો છે. પરિસ્થિતિની ગંભીરતાને જોતા વન વિભાગે તરત જ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારી દીધું છે, જેથી લોકો અને પશુધનની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. તો હવે ચાલો ગુજરાતની અંદરની ગતિવિધિઓ પર એક નજર કરીએ. અહીં પાણીના વ્યવસ્થાપનથી લઈને મેડિકલ ટેકનોલોજી સુધી ઘણું બધું એવું બની રહ્યું છે જેની અસર દૂરગામી હશે. રાજકોટવાસીઓ માટે આ ખરેખર રાહતના સમાચાર છે. આજી વન ડેમ, જે શહેરની જીવાદોરી છે, તે શિયાળાની ઋતુમાં જ નર્મદાના નીરથી છલોછલ ભરાઈ ગયો છે. સામાન્ય રીતે આવું જોવા નથી મળતું. આ બતાવે છે કે પાણીનું વ્યવસ્થાપન કેટલું સફળ રહ્યું છે અને આવનારા મહિનાઓ માટે શહેરની પાણીની ચિંતા હવે હળવી થઈ ગઈ છે. તો સરકાર પણ ઘણા મોરચે એક્શનમાં દેખાઈ રહી છે. એક તરફ મુખ્યમંત્રી જળ સંચય જેવા લાંબા ગાળાના પ્રોજેક્ટ્સ પર ભાર મૂકી રહ્યા છે, તો બીજી તરફ અમદાવાદમાં રખડતા ઢોરના ત્રાસને રોકવા માટે નો કેટલ ઝોન જેવી તાત્કાલિક સમસ્યાઓનો ઉકેલ પણ આવી રહ્યો છે. અને હા, પાસપોર્ટ જેવી સામાન્ય સેવાઓને પણ વધુ સરળ બનાવવામાં આવી રહી છે. ગુજરાતનું આરોગ્ય ક્ષેત્ર એક નવી છલાંગ લગાવી રહ્યું છે. આ જુઓ, 50! આ માત્ર એક આંકડો નથી, છેલ્લા 6 જ મહિનામાં 50 સફળ રોબોટિક સર્જરી. આનો સીધો અર્થ એ છે કે હવે કેન્સરના દર્દીઓને સરકારી હોસ્પિટલમાં અત્યાધુનિક, વધુ સચોટ અને ઝડપી રિકવરી આપતી સારવાર મળી રહી છે. આ ખરેખર એક મોટી સિદ્ધિ છે. તો એક તરફ આપણે જોયું કે ટેકનોલોજી કેવી રીતે ભવિષ્યને ઉજ્જવળ બનાવી રહી છે, પણ બીજી તરફ એક એવો કિસ્સો પણ છે જે ભૂતકાળની ભૂલના ગંભીર પરિણામો બતાવે છે. એક જૂના કેસમાં વિદ્યાર્થીને લાફો મારવા બદલ શિક્ષિકાને 3 વર્ષની જેલ થઈ. આ બંને સમાચારો સમાજના બે અલગ અલગ પાસાઓ રજૂ કરે છે. ચાલો હવે વાત કરીએ આપણા અન્નદાતાની, કારણ કે કૃષિ ક્ષેત્ર, જે આપણા દેશની કરોડરજ્જુ છે, તેમાં હવે ટેકનોલોજી અને નવી નીતિઓના કારણે મોટા ફેરફારો આવવાના છે. જોઈએ કે ખેડૂતો માટે શું નવું છે. જરા વિચારો, ખેડૂતોને તેમના ફોન પર જ હવામાનની સચોટ માહિતી, જમીનની સ્થિતિ અને પાકમાં કઈ બીમારી આવી શકે છે તેની આગોતરી જાણકારી મળી જાય તો? બસ, આ જ કામ કરશે કેન્દ્ર સરકારનું નવું પ્લેટફોર્મ ભારત વિસ્તાર. આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને ખેતીને વધુ સ્માર્ટ બનાવશે. ખાલી ટેકનોલોજીથી કામ નથી ચાલતું, આર્થિક મદદ પણ એટલી જ જરૂરી છે. એટલે જ સરકાર ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયાને ઝડપી બનાવી રહી છે. એટલું જ નહીં, નારિયેળ અને કાજુ જેવા ખાસ પાકો માટે વિશેષ કાર્યક્રમો પણ જાહેર થયા છે. સાથે જ ડેરી જેવા ખેતી સાથે જોડાયેલા વ્યવસાયો માટે ઓછી વ્યાજની લોન પણ ઉપલબ્ધ કરાવાશે.
ગુજરાતની વાત કરી, હવે દિલ્હી તરફ નજર કરીએ, કારણ કે રાષ્ટ્રીય સ્તરે લેવાતા નિર્ણયોની સીધી અસર આપણા બધા પર પડે છે. ચાલો સમજીએ કે દેશની આર્થિક અને રાજકીય દિશા શું છે. વેપાર જગત માટે આ એક બહુ મોટા અને સારા સમાચાર છે. અમેરિકાએ ભારતના કેટલાક ઉત્પાદનો પર ટેરિફ એટલે કે આયાત ડ્યુટીમાં 18% સુધીનો ઘટાડો કર્યો છે. આનો સીધો અર્થ એ છે કે મેડ ઇન india માલ હવે અમેરિકામાં સસ્તો થશે અને આપણા ઉદ્યોગો માટે નિકાસના નવા દરવાજા ખુલશે. અને આ વાતને ખુદ પ્રધાનમંત્રીએ પણ સમર્થન આપ્યું છે. તેમના મતે આ નિર્ણય ખાસ કરીને નાના અને મધ્યમ ઉદ્યોગો એટલે કે એમએસએમઈઝ માટે એક ગેમ ચેન્જર સાબિત થશે. આ એ જ ઉદ્યોગો છે જે દેશમાં સૌથી વધુ રોજગારીનું સર્જન કરે છે. આ સિવાય પણ દેશમાં ઘણી બધી ગતિવિધિઓ ચાલી રહી છે. એક તરફ સંસદમાં રાજકીય ગરમાવો છે, તો બીજી તરફ પ્રધાનમંત્રી વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરી રહ્યા છે. અને આ બધાની સાથે સરકાર ભારતને ભવિષ્યના ડિજિટલ યુગનું કેન્દ્ર એટલે કે એક ગ્લોબલ ડેટા સેન્ટર હબ બનાવવા માટે પણ યોજનાઓ બનાવી રહી છે. વિકાસ અને રાજકારણની વાત તો થઈ, પણ કાયદો અને વ્યવસ્થા પણ એટલું જ મહત્વનું પાસું છે. તો ચાલો હવે એક નજર નાખીએ ક્રાઇમની દુનિયા પર અને જોઈએ કે કાયદાના રક્ષકો કેવા પડકારોનો સામનો કરી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયમાં જે ગુનાઓ સામે આવ્યા છે તે ખરેખર ચોંકાવનારા છે. સોનાની દાણચોરીથી લઈને ગાંજાની ખેતી સુધી અને સૌથી ભયાનક, માનવ લોહીની થેલીઓમાં બકરીનું લોહી ભેળવવાનું કૌભાંડ. આ ઘટનાઓ બતાવે છે કે ગુનેગારો કેટલા સંગઠિત અને નિર્દયી હોઈ શકે છે. અને વાત જ્યારે ભ્રષ્ટાચારની આવે તો આ આંકડો જુઓ, 123 કરોડ રૂપિયા. જે નલ સે જલ યોજના ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે હતી, તેમાં આટલો મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. સીઆઈડી દ્વારા થયેલી નવી ધરપકડ દર્શાવે છે કે આ કેસના મૂળ ખૂબ ઊંડા છે. દેશની વાત કરી, હવે જરા દુનિયામાં ડોક્યું કરીએ, જોઈએ કે વિશ્વમાં શું ચાલી રહ્યું છે અને પછી પાછા આવીને જોઈશું કે સરકાર સામાન્ય માણસ માટે કઈ નવી કલ્યાણકારી યોજનાઓ લાવી રહી છે. આજની દુનિયામાં એક સાથે બે ચિત્રો જોવા મળી રહ્યા છે. એક તરફ ઈરાન અને વેનેઝુએલા જેવા દેશોમાં તણાવ અને અસ્થિરતા છે, તો બીજી તરફ કેનેડા જેવો દેશ ભારતમાં રોકાણની નવી તકો શોધી રહ્યો છે. આ બતાવે છે કે સંઘર્ષની વચ્ચે પણ સહકાર અને વિકાસના રસ્તા હંમેશા ખુલ્લા રહે છે. તો આ વૈશ્વિક ઉથલપાથલ વચ્ચે સરકાર દેશના નાગરિકો માટે ત્રણ મુખ્ય યોજનાઓ પર ફોકસ કરી રહી છે. લખપતિ દીદી યોજનાથી મહિલા સશક્તિકરણ, પીએમ ઈ ડ્રાઈવથી પર્યાવરણની સુરક્ષા અને આયુષ્માન ભારત દ્વારા દરેકને આરોગ્યની સુરક્ષા. આ ત્રણેય યોજનાઓ ખૂબ મહત્વની છે. 2.71 કરોડ, આ આંકડો બતાવે છે કે આયુષ્માન ભારત યોજના જમીન પર કેટલા મોટા પાયે કામ કરી રહી છે. આનો અર્થ છે કે લગભગ 2.75 કરોડ પરિવારોને હવે ગંભીર બીમારીના સમયે સારવારના ખર્ચની ચિંતા કરવાની જરૂર નથી. આ આ યોજનાની સાચી સફળતા છે. તો સૌરાષ્ટ્રના ખેતરમાં સિંહની દહાડથી લઈને આંતરરાષ્ટ્રીય રાજકારણ સુધી અને ખેડૂતો માટે એઆઈ ટેકનોલોજીથી લઈને સામાન્ય માણસ માટેની આરોગ્ય યોજનાઓ સુધી, આ બધી જ ઘટનાઓ એકબીજા સાથે જોડાયેલી છે અને આવતીકાલના ભારતની રૂપરેખા તૈયાર કરી રહી છે. પણ સવાલ એ છે કે આ બધા ફેરફારો, પડકારો અને તકોની વચ્ચે આપણું ભવિષ્ય કેવું હશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. ફરી મળીશું.